નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત દર્પણમાં. તેર મેના તાજા હવામાન સમાચાર જોઈએ તો કયા વિસ્તારમાં થશે જોરદાર mavthu તેમજ કેટલું રહેશે તાપમાનની વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, તારીખ તેરની વાત કરીએ તો તેર તારીખના રોજ સાંજના સમયે વાદળો છવાશે સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં છાટાછૂટી અથવા તો મધ્યમ પ્રકારનું ઝાપટું mavthu થઈ શકે છે. સાથે સાથે વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રના ખાસ કરીને કાલાવડ વિસ્તારમાં, આ ઉપરાંત જુનાગઢ તેમજ ગોંડલ, જસદણ, અમરેલી, મહુવા તેમજ ગીર વિસ્તાર, આ ઉપરાંત ભાવનગર વિસ્તારથી પશ્ચિમના વિસ્તારોમાં છે એ ગાઢ વાદળો છવાશે અને ઘણા વિસ્તારોમાં છાટાછૂટી થઈ શકે છે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ તારીખ ચૌદની તો ચૌદ તારીખના રોજ જોરદાર હવામાનમાં પલટો આવશે સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતના વાતાવરણમાં, જેમાં ખાસ કરીને કચ્છના ગાંધીધામ વિસ્તારમાં, આ ઉપરાંત ભુજ વિસ્તારમાં, સાથે સાથે રણ વિસ્તારમાં. ત્યારબાદ વાત કરીએ ઉત્તર ગુજરાતની તો ઉત્તર ગુજરાતના પાલનપુર, ખેડબ્રહ્મા, થરાદ, બનાસકાંઠા, રાધનપુર, મહેસાણા, પાટણ, હિંમતનગર, આ ઉપરાંત મધ્ય ગુજરાત તરફ નજર કરીએ તો અમદાવાદ તેમજ વિરમગામ, આ ઉપરાંત વડોદરા વિસ્તારમાં. સાથે સાથે વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રના ખાસ કરીને અમરેલીની આસપાસના વિસ્તારોમાં, આ ઉપરાંત વેરાવળ તેમજ તુલસીશ્યામ વિસ્તારમાં, ઉના, કોડીનાર તેમજ મહુવા, જુનાગઢ અને ભાણવડથી પૂર્વના વિસ્તારોમાં, સાથે સાથે રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર વિસ્તારોમાં છે એ વાદળો છવાશે અને સાથે સાથે ઘણા વિસ્તારમાં કમોસમી વરસાદ થવાની શક્યતા છે, જેમાં ગાજવીજથી લઈ અને કરા સુધીનો વરસાદ પડી શકે છે. મિત્રો, તારીખ ચૌદના રોજ હવામાન વિભાગે જોરદાર આગાહી આપી છે, તે મુજબ અત્યારે હવામાન ચાર્ટ દર્શાવી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તારીખ પંદરની તો તારીખ પંદરના રોજ પણ એ જ સ્થિતિ જોવા મળશે, પરંતુ પંદર તારીખના રોજ માવઠાનું જોર ઘટી શકે છે તેમજ વાદળો છે ઓછા થઈ શકે છે. ખાસ કરીને વાદળોની વાત કરીએ તો રાજકોટ, આ ઉપરાંત જેતપુર, ગોંડલ, સુરેન્દ્રનગર, ત્યારબાદ મોરબી, અમરેલી, જુનાગઢ, પોરબંદર. આ ઉપરાંત વાત કરીએ તો કચ્છના ઘણા વિસ્તારોમાં જેમ કે ગાંધીધામ, માંડવીમાં, આ ઉપરાંત નલિયા, રાપર વિસ્તારમાં તેમજ પાકિસ્તાન બોર્ડર આસપાસ વિસ્તારોમાં છે એ ખાસ પ્રકારના વાદળો જોવા મળશે, મધ્યમ લેવલના વરસાદી વાદળો અને સાથે સાથે ઘણા વિસ્તારોમાં છાટાછૂટીથી લઈ અને હળવું અથવા તો મધ્યમ ઝાપટું પડી શકે છે તારીખ પંદરના રોજ. આ ઉપરાંત વાત કરીએ તો તારીખ સોળથી વીસ મે દરમિયાન ફરીથી પશ્ચિમી વિક્ષોભને કારણે સૌરાષ્ટ્ર ગુજરાતના વાતાવરણમાં ફરીથી અસ્થિરતા સર્જાશે, જેના હિસાબે ફરીથી mavthu થવાની શક્યતા ઊભી થઈ છે. એ વાત છે એ આગળના વિડીયોમાં અમે કરતા રહીશું, આપની સમક્ષ વિડીયો દ્વારા માહિતી આપતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.